નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. ડ્રેગનના દેખાડવાના અને ચાવવાના જુદા. ભારત સાથે શાંતિ મંત્રણાનો માત્ર દેખાડો. અવડચંડા ચીને લદ્દાખમાં બે ગેરકાયદે પ્રાંતો બનાવી દીધા. સોશિયલ મીડિયાના વપરાશ મુદ્દે ભારત ઓસ્ટ્રેલિયાના માર્ગે. 18 વર્ષથી નાના બાળકોને સોશિયલ Media અકાઉન્ટ માટે માતા પિતાની મંજૂરી જરૂરી. સંપત્તિ બંધારણીય અધિકાર યોગ્ય વળતર વગર ખાલી ના કરાવી શકાય. 22 વર્ષ બાદ પણ વળતર ન મળતા સુપ્રીમે અધિકારીઓને ખખડાવ્યા. સ્પેશિયલ એનઆઈએ કોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો. 2018ના કાસગંજ હિંસા કેસમાં 28 આરોપીઓને આજીવન કેદની સજા. સીબીઆઈ સીએ 1 જાન્યુઆરીએ સ્પષ્ટતા કરતો પરિપત્ર કર્યો. નાણાંને લગતા ગિફ્ટ વાઉચર પર જીએસટી લાગુ નહીં પડે. વિયેતનામ, ફિલિપાઇન્સ બાદ ત્રીજો દેશ ઇન્ડોનેશિયા ભારત પાસેથી બ્રહ્મોસ મિસાઇલ ખરીદશે. ખાલી જગ્યાએ નિયમિત નિમણૂક કરવા સરકાર પાસે હજી મુહૂર્ત નથી. કલેક્ટર કચેરીઓમાં કારકુનોની ખાલી જગ્યા માટે આઉટસોર્સિંગ. આજથી 2 દિવસ માટે ધોતી કુર્તાના પહેરવેશ સાથે ભૂદેવ ક્રિકેટ ટુર્નામેન્ટ. વિશ્વામિત્રીની પ્રથમ તબક્કાની કામગીરીનો પ્રારંભ. નદીમાં મશીનો ઉતારવા રેમ્પ બનાવવાનું ચાલુ કર્યું. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. નકલી ખેડૂત ખાતેદાર બનીને ભાજપના ધારાસભ્યએ 3 સહકારી મંડળી ઊભી કરી. કટ્ટર અપ્રામાણિક લોકોએ દિલ્હીને આપદામાં ધકેલી દીધું છે, મોદીએ કહ્યું. એફોર્ડેબલ હાઉસિંગમાં વધારાની એફએસઆઈ પર જંત્રીનો દર ઘટી શકે છે. ચીનમાં ભેદી ન્યુમોનિયાની બીમારી, બાળકો અને વૃદ્ધોને સૌથી વધુ અસર. ચંદન હત્યાકાંડમાં 28ને આજીવન કેદ. તિરંગા યાત્રામાં તોફાનો થયા હતા. સુરતના ડુમસમાં ખેડૂતોની 2500 કરોડની જમીનના ખોટા પ્રોપર્ટી કાર્ડથી ગેરકાયદે પ્લોટ બનાવી કરોડોમાં વેચવાનું 4 નામાંકિત બિલ્ડરોનું રેકેટ. કાસમઆલા ક્રાઇમ ફાઇલ, 216 ગુના, ખંડણી, હત્યાના પ્રયાસ જેવા 87માં સુન્ની બ્રધર્સ સહિત 9 ગુંડાના કનેક્શન. એમએસયુમાં નવી નિમણૂક ન કરાય ત્યાં સુધી હાલના વાઇસ ચાન્સેલરને યથાવત રાખો, સરકારની હાઈકોર્ટમાં રજૂઆત. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ચીનમાં નવો વાયરસ ફેલાયો, તેના લક્ષણો પણ કોવિડ-19 જેવા. યુનિયન કાર્બાઇડના કચરાનો નિકાલ, પીથમપુરા દેખાવો, 2 જણાનો આત્મવિલોપનનો પ્રયાસ. ચીને હોતાન પ્રાંતમાં 2 નવી કાઉન્ટીઓ રચી, લદ્દાખના ભાગો પણ સામેલ કર્યા. નવી કાઉન્ટીઓની રચનાથી ચીનના બળપૂર્વકના કબજાને કાયદેસર મળી જતી નથી, ભારતે કહ્યું. બ્રહ્મપુત્ર પર ચીનના ડેમ પર ભારતે કહ્યું, આપણા હિતોની રક્ષા કરવા જરૂરી પગલાં લઈશું.
અડધો ટન સળગતો અવકાશી કચરો કેન્યાના એક ગામમાં પડ્યો. વાગરાની સાયખા જીઆઈડીસીમાં રાત્રે કેમિકલ ભરેલું ટેન્કર પલટી ગયું. થાઇલેન્ડના વડાપ્રધાન પાસે છે રૂપિયા 3400 કરોડની મિલકત. અઠવાડિયા પહેલા કારેલીબાગની મહિલાને નિશાન બનાવી હતી. વૃદ્ધાના ગળામાંથી અછડો તોડનાર રીઢા સગીર આરોપી સહિત બે ઝડપાયા. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દિલ્હી સહિત મેટ્રો સિટીમાં ધડાકા કરવાની ફિરાકમાં. વિદેશ જવાનો ખર્ચ કેટલો અને કેવી રીતે કર્યો તેની માહિતી પણ કેન્દ્ર સરકાર એકઠી કરશે. વિદેશ જનારાઓનો 19 પ્રકારનો અંગત ડેટા કેન્દ્ર સરકાર એકઠો કરશે. રશિયા યુક્રેન યુદ્ધ સમાપ્ત થવાની આશા. ટ્રમ્પ અને પુતિન વચ્ચે ભારતમાં મુલાકાત, સીઝ ફાયરની ચર્ચા થશે. ઈડીનું વલણ અહંકારીને અમાનવીય છે. પૂછપરછ પદ્ધતિ અંગે સુપ્રીમ કોર્ટ ખફા. પબજી રમતા એક જ ગામના ત્રણ મિત્રો ટ્રેન નીચે કપાઈ જતા મોત નીપજ્યું. કેન્સરના દર્દીના ઓપરેશન વખતે હાથ પર કાપો પડ્યો ને ડોક્ટરને કેન્સરનો ચેપ લાગ્યો. વિશ્વામિત્રીના કિનારે 50 સ્થળોએ રેમ્પ બનાવાશે. 12 લોકેશન ઉપર રેમ્પ તૈયાર. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વડાપ્રધાને દિલ્હીમાં અનેકવિધ વિકાસલક્ષી પરિયોજનાઓના ઉદ્ઘાટન, શિલાન્યાસ સાથે પ્રચારનું રણશીંગું ફૂંક્યું. ચીનમાં કોરોના જેવા એચએમપીવી વાયરસ ઇમરજન્સી જાહેર કરવામાં આવી. ચીનના વાયરસથી ગભરાવાની જરૂર નથી, કેન્દ્રએ કહ્યું. અમેરિકામાં H1B visa મોટો મુદ્દો બની રહ્યો. ભારતથી સસ્તા કર્મચારી લાવવા માંગે છે મસ્ક. અમેરિકાની માઠી દશા ચાલે છે. કેલિફોર્નિયામાં પ્લેન ક્રેશ, બેના મોત નીપજ્યા, 19 ઇજાગ્રસ્ત થયા. પાકિસ્તાન વિદેશ મંત્રીને જવાબ, ટીનો અર્થ ટેંગો નહીં, ટેરરિઝમ થાય છે, વિદેશ મંત્રાલયે કહ્યું. સંપત્તિનો અધિકાર માનવ અધિકાર અને બંધારણીય અધિકાર છે. ભારતે હોટન પ્રાંતમાં ચીન દ્વારા બે નવી કાઉન્ટીની જાહેરાત સામે વિરોધ નોંધાવ્યો. કુબેર ભવનનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં, સ્લેબ ઓક્સિજન પર. Vadodara શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખ માટે આજે ફોર્મ ભરાશે. બિલના પીએમ આવાસના મકાનોના ચેકિંગમાં 22 ભાડુઆત પકડાયા. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ચીનમાં ફરી મહામારીની જેમ કોરોનાની એન્ટ્રી જેવો સવાલ. દિલ્હીમાં ઝુંપડપટ્ટીઓ તોડી પાડવામાં આવી રહી છે. કેજરીવાલનું ભાજપ પર આક્રમક વલણ. પ્રશાંત કિશોર બિહારમાં બીપીએસસીના વિદ્યાર્થીઓના સમર્થનમાં ઉપવાસ પર ઉતર્યા. યુનિવર્સિટીઓમાં જાતિ ભેદભાવ પર સુપ્રીમ કડક, યુજીસી પાસેથી ફરિયાદોનો ડેટા માંગ્યો. અમદાવાદમાં હેલ્મેટધારી લૂંટારાઓને ઝડપી લેવા માટે પોલીસ 200થી વધુ સીસીટીવી તપાસ્યા. મહેસાણામાં અમરેલી દીકરીને ન્યાય માટે કોંગ્રેસ આપના કાર્યકરોએ રેલી યોજી સૂત્રોચ્ચાર કર્યા.
કડીના છત્રાલ રોડ પર ખાનગી કંપનીમાં મધરાત્રે આધેડ ચોકીદારની કરપીણ હત્યા કરવામાં આવી. ચીખલી રાજસ્થાન યુવા મિત્ર મંડળ દ્વારા ગૌવંશના ગળામાં રેડિયમ બેલ્ટ બાંધવામાં આવ્યા. અમદાવાદમાં કોશિશ દ્વારા દિવ્યાંગ બાળકોનો એક અનોખો કાર્યક્રમ યોજાયો. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.